Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, છારોડીમાં ક્રિકેટ પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન. 7 વિધાનસભાના નાગરિકો વચ્ચે આ સ્પર્ધા યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત. ઉદ્ઘાટન સમારોહમાં ક્રિકેટર હાર્દિક પંડ્યા પણ હાજર. ઉત્તરની ટીમ વચ્ચે આ મેચ છે. લોકસભા વિસ્તારમાં 13 મેદાનમાં ક્રિકેટ સ્પર્ધા રમાશે. 21 દિવસ સુધી સ્પર્ધામાં 1000થી વધુ ટીમ ભાગ લેશે. 15,000થી વધુ ખેલાડીઓ ક્રિકેટ લીગમાં ભાગ લેશે.
નરેન્દ્રભાઈએ સમગ્ર દેશના સાંસદોને એક અપીલ કરી હતી કે સાંસદ ખેલકૂદ સ્પર્ધાનું આયોજન કરવું અને રમત ગમત અને ખેલોને નીચેના સ્તર પર બાળકોને સંસ્કાર તરીકે એને લોકપ્રિય કરવાનો પ્રયાસ કરો. આજ આટલી મોટી સંખ્યામાં ખેલાડીઓ અહીંયા છે, એમને હું કહેવા માંગુ છું કે આ 1,37,000 કરતા વધુ ખેલાડીઓ જો રમા એમાં ક્રિકેટનો એક પણ ખેલાડી નથી. મિત્રો, ક્રિકેટ એ વિશ્વની સૌથી લોકપ્રિય રમત છે, પરંતુ આપણા દેશની અંદર અનેક રમતો એવી છે જે ગ્રામીણ નથી રમત ગમતના સંસ્કાર બાળકોમાં આપી શકે.